ઉપલેટાની સ્વસ્તિક હોસ્પિટલના 4 વર્ષ પૂર્ણ થતાં દર્દીઓ માટે વિનામૂલ્યે સારવાર અને નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ડોક્ટર ધવલ પેસીવાડિયાની સ્વસ્તિક હોસ્પિટલને 4 વર્ષ પૂર્ણ થતાં દર્દીઓ અને શહેરીજનોનો ખૂબ જ સાથ સહકાર મળતા હોસ્પિટલ દ્વારા આજરોજ ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યાધુનિક મશીનરી અને ટેકનોલોજીથી સજ્જ સ્વસ્તિક હોસ્પિટલમાં આજરોજ વિવિધ રોગોના દર્દીઓમાં, જેવા કે હાડકામાં કેલ્શિયમની ઉણપ હોવી, ન્યુરોપેથી અને યુરિક એસિડ જેવા અનેક દર્દોના ચેકઅપ આધુનિક મશીનરી દ્વારા વિનામૂલ્યે કરી આપવામાં આવ્યા હતા અને તેમની સારવાર અને નિષ્ણાત ડોક્ટરો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
આજ રોજ અમે અમારી હોસ્પિટલના 4 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ પાંચમા વર્ષે મંગલ પ્રારંભ નિમિત્તે કેમ્પનું આયોજન કરેલું હતું, જેમાં વિવિધ ટેસ્ટો જેવી કે હાડકામાં કેલ્શિયમની ઘનતા માપવા માટેનો બીએમડી કેમ્પ અને અથવા તથા યુરિક એસિડ અને ન્યુરોપેથી ચેક કરવા માટે ફ્રી કેમ્પ રાખેલો હતો, જેમાં 250થી 300 જેટલા દર્દીઓએ લાભ લીધેલ હતો. હવે અમારી હોસ્પિટલમાં આ ઉપરાંત મોટા શહેરોમાં જ થતી સારવાર જેવી કે દૂરબીનથી થતા લિગામેન્ટના ઓપરેશનો તથા જોઈન્ટ રિપ્લેસમેન્ટ અને કોમ્પ્લેક્સ ટ્રોમાની સર્જરીઓ અત્યંત આધુનિક સુવિધા સાથે ઉપલબ્ધ છે.
અમારી હોસ્પિટલમાં 4 વર્ષ દરમિયાન જે દર્દીઓએ અમારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂકેલો છે તથા સ્ટાફે જે સાથ સહકાર આપીને કામ કરેલું છે, એના માટે અમે હૃદયપૂર્વક આભારી છીએ તથા આવનારા વર્ષોમાં પણ અમે વધુને વધુ દર્દીઓને સારામાં સારી સેવા આપી શકીએ એના માટે તત્પર છીએ. Thank you.
Bureau report, Arshibhai Ahir, Upleta.